Ahmedabad નો વિકાસ તો બધા જ ઈચ્છે છે, પરંતુ લોકોનો સવાલ એ છે કે ચોમાસાની ઋતુ માથા પર હોય ત્યારે જ મહાનગરપાલિકા દ્વારા નવા નવા પ્લાન પ્રોજેક્ટ કેમ શરૂ કરવામાં આવે છે? આ સ્થિતિ એક વર્ષની નથી, દર વર્ષે લોકોને આવી જ મુશ્કેલીઓમાંથી પસાર થવું પડે છે.
Ahmedabad ના મોટાભાગના વિસ્તારોમાં અત્યારે ખાડા રાજ જોવા મળી રહ્યું છે. ચોમાસું હોવા છતાં તંત્રએ લોકોને ખાડા ભરોસે છોડી દીધા. જો કે આ સ્થિતિ દર વર્ષે સર્જાય છે અને દર વર્ષે મહાનગરપાલિકા નવા પ્લાન બનાવી લોકોને આશ્વાસન આપે છે, પરંતુ વાસ્તવિકતામાં પરિસ્થિતિમાં કોઈ જ સુધારો થતો નથી. Kankaria East metro station. Ahmedabad શહેરના કાંકરિયા ઈસ્ટ મેટ્રો સ્ટેશનથી ગોમતીપુર તરફ જવાનો રસ્તો ખૂબ જ બિસ્માર છે. મેટ્રો સ્ટેશને આવતા અને જતા મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. અહીં પાઇપલાઇન નાખવા માટે ખોદકામ કરવામાં આવ્યું હતું, ત્યારબાદ 6 મહિનાથી આ પ્રકારની સ્થિતિ છે.
જ્યારે રોડનું કામ થયું હતું અહીંયા પાઇપલાઇન નાખવામાં, ત્યારથી રોડનું કંઈ કામ કરવામાં આવ્યું નથી અને પાણી ભરાઈ જાય છે. લોકોને ખબર નથી ને ક્યાં ખાડો છે, કોઈ પડી જાય. બે વખત અહીંયા કોર્પોરેશનના પોતેનો વાહન અહીંયા ફસાયેલો છે. ડમ્પર બે બે દિવસ એમનું ફસાઈ ગયેલો, એ પ્રોબ્લેમ થઈ જાય અને માની લો એ ડમ્પર ફસાઈને કોઈની ઉપર પડી જાય તો જાનહાનિ પણ થઈ શકે છે.
આ જે રોડની હાલત છે અમારી, 6 મહિનાથી આ રોડ એકદમ બંધ છે. અહીંયા એક પાઇપ નાખવામાં આવી, પાઇપનું કામ પૂરું થઈ ગયું છે, તોય રોડ બનતું નથી. આવવા જવામાં બહુ તકલીફ થાય છે અને રોડ જગ્યાએ જગ્યાએ બેસી ગયું છે. કોઈ દિવસ આમાં વધારે ખાડો પડશે અને કોઈ ગાડીવાળો બેસી જશે અને અમારી ચાળીમાં આના લીધે પાણી ભરાય છે અને આવવા જવામાં બહુ તકલીફ થાય છે.
ચાર તોડા કબ્રસ્તાન. મહાનગરપાલિકા દ્વારા ચાર તોડા કબ્રસ્તાન પાસે થોડા સમય પહેલા પ્લાનનો અમલ કરવામાં આવ્યો હતો. અમલ કર્યા બાદ લાઈનો નાખવામાં આવી. લાઈન નાખ્યા બાદ જરૂરી કામગીરી નહીં કરતા લોકોને હાલાકી પડી રહી છે.
કે જ્યારે અહીંયા ડેમોલિશનની જે પ્રક્રિયા કરી, અહીંયા ડેમોલિશન કરવામાં આવ્યો, તે પછી એ બતાવવામાં આવ્યો કે તરત જ એ લોકો કામ કરી નાખે છે, અમે રોડ બનાવી દઈશું, ડ્રેનેજ લાઇનની સમસ્યા અમારી દૂર થઈ જશે, પાણીની પ્રોબ્લેમ અમારી દૂર થઈ જશે. પણ અમારી પ્રોબ્લેમ તો કોઈ બી દૂર થઈ નહીં, અમારી પ્રોબ્લેમ વધારે વધતી ગઈ મેડમ. અત્યારે અમારે ત્યાં પાણી બી નથી આવતો. અહીંયા તમે જોઈ શકો છો કે આખી લાઇન ખોદી નાખી છે. અમને રોજ આશ્વાસન આપવામાં આવે છે કે ભાઈ તમને પાણી મળશે, પાણીની લાઇન છે, તમારો રોડ રસ્તો બની જશે. 4-5 મહિનાથી કોઈ રોડ રસ્તો બનતો નથી અને જ્યારે જુઓ ત્યારે અહીંયા એક્સિડન્ટ, અકસ્માત થાય છે મેડમ.
बारिश के अंदर रोड में बहुत पानी भरा, कई लोग एक्सीडेंट हुआ, अपने यहाँ भी वीडियो पाड़ा, उसमें भी कई लोग एक्सीडेंट हुआ, उसमें गिरे कई लोग, यहाँ छोड़ दिया है लोगों ने, कभी कुछ ध्यान देते नहीं है लोग। और टैक्स लेने आते, टैक्स पूरा नहीं, नोटिस देके करते लोग। पानी की समस्या हमारा, पानी की बहुत ज़्यादा समस्या है, पानी आ नहीं रहा, गंदा पोल्यूशन आ रहा है, उसका भी लोग कुछ ध्यान देते नहीं है। रोड का जो मामला है, इन्होंने बोला था हम तुरंत रोड तोड़ेंगे, डेमोलिशन करेंगे, तुरंत हम इसका काम करेंगे। अब 3 महीनों का मुझे ऐसा लगता है कि एक साल में भी पूरा होगा नहीं है।
પાલડી ચાર રસ્તા. Ahmedabad શહેરના પાલડી ચાર રસ્તા પાસે ભૂવો પડતા ભૂવા રિપેરિંગ માટે રોડ ખોદી દેવામાં આવ્યો. પરિણામે પાલડીથી વાસણા જતો રસ્તો બંધ કરવામાં આવ્યો, પરંતુ આ રસ્તો બંધ થતાં વાહન ચાલકોને ફરીને જવું પડી રહ્યું છે. તંત્રએ રસ્તો બંધ કરી અને બેરિકેટિંગ કર્યું છે. 5થી 7 દિવસ વીતી ગયા હોવા છતાં આ રોડ હજુ પણ બંધ જ હાલતમાં છે.
આમાં અત્યારે એવી મુશ્કેલી થઈ ગઈ કે ચાર રસ્તા ઉપર ટ્રાફિક એટલો હોય છે, માણસોને એટલી હાલાકી પહોંચે છે કે એને આખું ફરી ફરીને જવું પડે છે. આ ઝડપથી કામ પૂરું કરે એવી અમારી માગણી છે.
અમદાવાદના લોકોની સ્પષ્ટ માંગ છે કે મહાનગરપાલિકાએ ચોમાસા પહેલા જ રસ્તાઓના સમારકામ અને અન્ય માળખાકીય સુવિધાઓના કામો પૂરા કરવા જોઈએ. માત્ર કાગળ પર નહીં, પરંતુ જમીન પર વાસ્તવિક કામગીરી થાય તે અત્યંત જરૂરી છે, જેથી દર વર્ષે ચોમાસામાં સર્જાતી આ સમસ્યામાંથી શહેરીજનોને મુક્તિ મળે. ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.